Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો તાજેતરમાં સૈકોકાઈ કરાટે ઇન્ટરનેશનલ ઇન્ડિયા અને ભારત કરાટે એકેડેમી દ્વારા ઓલ ઇન્ડિયા ઇંડિપેંડેન્સ કપ કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ રાષ્ટ્રીય કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું આયોજન તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી ચાર ઓગસ્ટના રોજ તાલકટોરા ઇન્ડોર સ્ટેડિયમ, દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. આ ચાર દિવસ ચાલેલી સ્પર્ધામાં ગુજરાતના વડોદરા જિલ્લામાં આવનાર ખેલાડીઓએ સ્પ- ભાગ લીધો હતો, જેની કુલ સંખ્યા મુજબ ચોવીસો ભાઈઓ અને બહેનોની થાય છે. જેમાં ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા અને વાડો ફિટનેસ એકેડેમીના બાવીસ ખેલાડીઓએ ભાગ લઈને દિલ્હી, પંજાબ, બિહાર, મધ્યપ્રદેશ, મણિપુર, આસામ, બંગાળ, ઉત્તર પ્રદેશ તથા અન્ય રાજ્યોના ખેલાડીઓને માત આપી પોતાના વજન અને ઉંમરની કેટેગરીમાં જોરદાર દેખાવ કરીને ત્રણ ગોલ્ડ, આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી હતી.
અમે દિલ્હી એક ટુર્નામેન્ટ રમવા ગયા હતા, eighteenth ઓલ ઇન્ડિયા ઇંડિપેંડન્સ કપ. એમાં બધાનું સારું પરફોર્મન્સ હતું અને હું thank you કહેવાનું ચાહું છું સરને કે એમને આવડી અમને પ્રેક્ટિસ કરાવી અને એનાથી અમારું આવડું સારું રિઝલ્ટ આવ્યું. અને અમે ઘણા વર્ષોથી, એટલે એક બે વર્ષ થયા એનાથી અમે મહેનત કરીએ છીએ અને આજે આવું રિઝલ્ટ આવ્યું છે. Thank you.
તમે કેટલા દિવસ આમ પ્રેક્ટિસ કરીને તમે ત્યાં ગેમ ત્યાં જે કરાટે રમવા તમને કેવું લાગ્યું?
અમે અમે ઘણા બધા દિવસથી મહેનત કરી છે અને આવું રિઝલ્ટ આવીને અમે બધા ખુશ હતા.
આપનું નામ?
મારું નામ સલોની શાહ.
મારું નામ આદિત્ય રાજુ બાંદલ છે. મેં વાડો દિલ્હી ખાતે, હા, દિલ્હી ખાતે તાલકટોરા ઇન્ડોર સ્ટેડિયમમાં અમે eighteenth All India Republic tournament રમવા ગયા હતા, જેમાં આપણા અમારા એકેડમીના બાવીસ છોકરાઓ પાર્ટિસિપેટ કર્યું હતું.
આ જે દિલ્હી ખાતે રમવા ગયેલા,
જેમાંથી અમારા સોળ છોકરાઓ મેડલ વિનર આવ્યા છે અને બધા જ છોકરાઓ આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કર્યું છે, જ્યારે આમાં ત્રણ ગોલ્ડ, આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ સાથે આખી ટીમ વિજેતા બની છે.
કેટલા સમયથી પ્રેક્ટિસ કરતા?
મોર દેન છોકરાઓ બેથી ત્રણ વર્ષથી પ્રેક્ટિસ કન્ટિન્યુઅસ હાર્ડ વર્કિંગ છે અને મોસ્ટલી બધા પ્લેયરો મેડલ ટેલીમાં કન્ટિન્યુઅસલી ગુજરાતને રિપ્રેઝેન્ટ કરતા જ રહે છે.
ખાતે રમવા ગયેલા?
અ, હાલ એક ઓગસ્ટથી ચાર ઓગસ્ટ દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમ ખાતે અઢારમી ઇન્ડિપેન્ડન્સ કરાટે કપનું યોજા અ, આયોજન કરેલું હતું, જે અમારા જે કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ છે એનસી ભરત શર્માજી દ્વારા આયોજન કરેલું હતું, જેમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના બી પ્લેયર ભાગ લીધો હતો. હાલ એકેએફ જે ટીમ જવાની છે ફિલિપાઇન રમવા, એ ટ્રેનિંગ કર્યા પછી બી ત્યાં એ લોકો એ એકેએફ લેવલના પ્લેયર્સો લોકો બી ત્યાં અ, એ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ લીધું હતું. એવી પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં આપણા ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા અને વાડો ફિટનેસ એકેડમીના બાળકોએ, વિદ્યાર્થીઓએ પાર્ટ લીધો હતો, જેમાંથી બાવીસ આપણા વિદ્યાર્થીઓ ગયેલા અને સોળ લોકોએ મેડલ જીતેલું છે, જેમાં ત્રણ ગોલ્ડ અને ચાર આઠ વિદ્યાર્થીઓ સિલ્વર અને પાંચ વિદ્યાર્થીઓ બ્રોન્ઝ મેડલ જીતેલે છે, જેમાં આખા સમગ્ર અ, ભારતમાંથી અઠ્ઠાવીસ રાજ્યોએ અ, ભાગ લીધો હતો અને અઢી હજાર જેટલા પ્લેયર્સ હતા તેમાં.
મારું નામ વિકાસ સુભાષચંદ્ર સોઢી છે.